લે ફૂમતા કાકા ખાવા કી.
એ બાસ્કુજી,
વળી ચિયો આયો?
ઓ તમે તો ગોમમાં ઘણા વર્ષે પગ મેલ્યો.
ચમ નહીં મેલવા દેવો?
ના ના, તમારું ગોમ છે ને અમારું ગોમ છે, શું કરવા અમે ના પાડો?
એટલે
પણ આ બે જણા ચો ઉઠાયા?
આ બેન સજા ભોગવવા.
શાની સજા?
આ બેને મને પૂછ્યા વગર મારું કુટર વાપર્યું.
એ તો હરીભાઈ વાપરી છે. હરીભા 12 મહિનાથી ખૂટર ચલાવતા હતા, યાત્રાના ભારા લાવતા હતા, રસકાના ભારા લાવતા હતા, ખાતરની ઠેલ્યો ક્ષેત્રમાં લઈ જતા.
અલ્યા એ
હા, એ બધી કલાકમાં ખબર પડી જાય.
પણ આ ફૂમતા કાકા શું કરવા લીધા એમ કઉ છું.
હું ખાલી કુટાડી આડો તો.
એ ખાલી ઉપર બેઠા હતા.
એવું હતું એમ ને?
હા,
તો તમે આટલા વર્ષે આયા તો તમારી અકડ તો હજુ જ થઈ નહીં,
ચમ અકર?
તો હજુ જે સુધર્યા નહીં તમે.
એટલે તું મને સુધારે એમ ને બાસ્કો ને?
હવે બાસ્કુજી આટલા વર્ષે ગોમમાં પગ મેલ્યો તો થોડું પરિવર્તન લાવવું પડે, હતા નેવા નેવા ના રહેવાય.
હા, હું પરિવર્તન લાયો છું.
બાસ્કુજી, બાસ્કુજી મારી વાત સાંભળો. પેલા તમે ગોમમાં પાવર બતાવતા, હવે પાવર નહીં ચાલે. વાત કરો છો તે માણસો બધા હંપીલા થઈ ગયા છે હવે
હંપી લાયો. આ બે બાર ગામના છે, આપણા ગામના છે ને, તો આજ મારા અહીંયા સાફ સફાઈ કરશે.
ગોમ. હવે તમે આ બે જણાની વાત કરો તો આ બે જણા તો ગોમમાંથી કઈ ના કાઢી નાખ્યા છે.
એ
એ અલ્યા ડોહા
હું તને હવે પરિવર્તન બતાવું.
બાસ્કુજી, હા બાસ્કુજી કાઠું પડશે હો, બધા ધોકા મેલ્યા છે તે.
બાસ્કુન સુધારવાની આવ્યા છે. બાસ્કુન, એટલે બાસ્કુન કાઢવું પડશે. કાઠો
ચમ ચમ ધરાતો નહીં તું.
બરાબર છે, બરાબર.
બસ હવે
હવે બાસ્કુજી, અમે શું કહેતા ખબર છે કે અમે બે જણા અત્યારે જઈએ અને ફોજના આવજો એમ.
વાદના
હું તો હતા, હું હતા,
આપણો તમે છે ને આ ઘરની બધી સાફ સફાઈ તમે કરશો, બરોબર? તો ના, તું ઘર ઉપર ચડી જા અને ઘર ઉપરથી બધો આળો લેતો નાખ ફટાફટ.
હું દિવાલ ધોઈ નાખું.
હા, આ ભત્રીજા ઉપર એને હાથ ઉપાડે અને ચોક ખબર છે હજુ.
હું છે લે ભાઈ, હું છે?
પેલું બાસ્કુ મને રસ્તામાં 3-4 ધોકા મેલ્યા.
ચમ બાસ્કુ? તું ચો આને ભટકાણો હેડ્યો હેડ્યો?
હું નહીં ભટકાણો, પેલા બે જણા લઈને જાતો હતા તે હું કીધું બાસ્કુજી આ બે જણા ચો ઉઠાયા તમે?
ચિયા બે જણા
આ ફૂમતો કાકો ને હરીભા હુએ
બેન લઈ ગયો? એટલે મેં તો ફૂમતા આકા એકલા જ ફસાયા હતા.
કેમ તમે ફસાયા હતા એટલે?
અલ્યા મેં હરિયાનો આઈડિયા આલ્યો તો કે ફૂમતા કાકા ઘેર જઈને તું કુટર મેલતો આય.
તો એ બે જણા ને લઈ જાય, સાફ સફાઈ કોઈ ઘરની કરાવવાનું કહેતા હતા.
આ તો પણ સો લઈ ગયા, આપણે એ વાતમાં પડવું નહીં ભત્રીજા, આટલેથી રફા દફા કરો.
હા, એટલે ધોકા ખાઈને રસ્તામાં આવતું રહેવાનું એમ ને.
એટલે આમાં મજા નહીં.
હા, તો હમણાં એનો પાવર હાલ.
એ અભળ કી મારી વાત, તું અભળ જો અભળ, તું હાલ જઈને બાસ્કુડાને મારી પટાઈ જ નાખી તો આખા ગોમને શાંતિ થાય. અને તું ચોકણ હશી જેલમાં.
કાકા, એને આજ મન રસ્તામાં ધોકા મેલ્યા, પછી કાલે ઘેર આવીને ધોકા મેલી જાય.
અરે ની મેલે, હું એનો બદલો લીધા વાળો રહ્યો નહીં. આ તારો કાકો શકુની થી ભૂંડો છે.
હવે તમે શું બદલો લ્યો હવે?
જો અભળ, આપણે બે જણા એકલા હતા ને તો એ આપણને તો ગોઠશે નહીં, પણ એના આઈડિયાથી મારે.
કાકા, હવે આમાં શું આઈડિયા કરવાની હવે?
અરે વાત અભળ, આ એક હાથે તાળી પડે, બે હાથ ભેગા તો તાણી તાળી પડે, એવા આપણે બધા હાથ ભેગા કરવાના છે. એટલે પેલા આપણે મફુજીની હતા, મફુજીને થોડા ભડકાવ, પછી ભરતજીને ભડકાવ, તાણી કોમ થાય, ગોમ ભેગું થઈ અને પછી બાસ્કુડાને માર, તાણ મજા આવશે. તો નોમે આપણું ના આવે. થોડું મગજ વાપરો ભત્રીજા, હોય બુદ્ધિની અણી તો જ થવાય મિલકત ના ધણી.
કાકા, મને એને જોયો ને ખરેખર હુકાઈ ગયેલો છે હાવ ને પાવર કેટલો છે, મને કે ઓમ કીધું તેમ કીધું.
અરે નોમનો પાવર છે, એનું નોમ પડી ગયું છે. એક દોનનું નોમ ભાગ છે એટલે એ આપણા કોઈ ચીડી મકોડો જ થઈ જાય. તું કા ચિંતા કરે છે?
લો હડો મફુજી ની હડો.
તું હેડા ધોકો મેલ દે. એ બાપુજી ઓપડો, આપણા બાસ્કુડાનું શું કરવાનું છે હવે?
હે,
બાસ્કુડાનું શું કરવાનું છે એકો?
વળી શું થયું તમારે?
અરે મારો ભત્રીજો રસ્તામાં હેડે જતો તો હેજી વેજી બે ધોકા છોડ્યા.
હેજી વેજી.
ઓય
કાકા, ચાર ધોકા મેલ્યા, ચાર.
હવે ભૂપતજી હોભળો મારી વાત કે તમારો ભત્રીજો કોક બોલ્યો હશે,
અરે કશું બોલ્યો નહીં, ખાલી એમ જ પૂછ્યું કે બાસ્કુજી તમે તો ઘણા વર્ષે ગોમમાં આયા.
પણ એવું આપણે શું કેમ પૂછવું પડે?
અરે મફુજી, આવો પાવર તો ના સાલો, વાત કરો છો તે.
તાણી હા હેડે જતા ભલા આદમી માણસને છોડે થોડું ચાલતું છે.
પણ હવે એ તો ઠેઠથી એની બારવટી ખેલ્યું છે, બારવટીઓ રહેવા જોઈએ ને.
અરે મફુજી, હવ હવ ઘરના હવ હવ બારવટ યાદ હોય, વાત કરો છો.
હા, એ વાત સાચી છે. હોભળો મારી વાત કે આ ફૂમતા કાકા હરીભાઈ હમણાં ગુનો કર્યો છે પેલા ખૂટરનો, તો અહીંયા નહીં લ્યો શિક્ષા કરવા લઈ ગયા.
હા
હા હા, એને ઘરની સાફ સફાઈ કરવા લઈ ગયા. અને બાપુજી, એની વાત નહીં, કાલ પછી તમને ભરતજીને બધાને લઈ જાય.
તાણી અને આપણો બીજી વાત કે બધાને આર્યા ગુલામ કરીને ગોમ ઉપર રાજ કરવું છે ઓને, અને આ ના થવા દેવાના આપણે બેઠા હોય એટલી ગળા.
પણ વાત
અને હવે છેલ્લી વાત મારી વાપરી લ્યો કે જો એનો બાસ્કુડો ઘણી ટણી કરશે તો હું એને મારી નાખું, કો તો હું મરી જાય.
એમ તો પછી આ તો
અને હું મરી અને તમારું ભરતજીનું, હરિજીનું, ફૂમતાજીનું બધાના નોમ લસીને મર્યું કે આ બધા મારા મોતના જિમ્મેદાર.
અમે શું કરો છો?
હવે મારી વાત સાંભળો, જો મને એને બે ચાર ધોકા મેલ્યા છે ને હવે એટલે એ બાસ્કુ કાઠું પડી જાય.
હા,
કો તો બાસ્કુ નહીં હોય, કો તો અમાર બેન થી કાધો નહીં હોય.
હવે એટલું બધું શેડે ના બાંધવાનું હોય ને, એના જેવું આપણે ના થવરાય.
અરે થાવું પડે
બાપુજી,
હવે એ બારવટીઓ છે, કોઈ આપણે બારવટું ખેલે ચાલે?
અરે આ તો ગોમ છે, તારે ચોય બારવટિયા નહીં.
હા,
અને આ બારવટીયો કહેવાય હવે?
તાણી.
આમ તાણે.
હવે હેજી વેજી ખાલી બાસ્કુજી ચો દો તો એટલું પૂછો તો ધોકા મેલાઈ બારવટીયો ના કહેવાય હવે.
હા, એ તો પણ આપણે સતાવાના જ નહીં કે.
તમે બીજી બધી વાત જવા દો, તમારો આનો રસ્તો કાઢવો છે કે નહીં એકો?
હા,
હા આ બાસ્કુડા નામનો રસ્તો કાઢવો છે કે નહીં એ મને કહી દો.
હવે એ તો ગાઢો, પણ હવે એક હાથે તાળી ના પડે કે
બાપુજી મારી વાત સાંભળો, રસ્તો કાઢો ના આખું ગોમ પછી ભડકે બળશે હોય તો.
આ મને લ્યો વાયકણ તે ઘેર આવ્યો તો ફૂમતા આકાન લઈ ખાસું બધું બોલી ગયો, પણ અમે કોઈ હોમો જવાબ જ નહીં આલ્યો.
તમારા નજરની હોમેથી બે જણા લઈ જાય એમ ને?
હા, હવે એ તો ગુનો એવો હતો એટલે હું એ શું કરું?
ઓ બાપુજી, ગુનો બાપડાનો કશું નતો. પેલા હરીભાઈ જોડે ખૂટર 12 મહિના ચલાવ્યું હતું, પણ ફૂમતો કાકો બોલ્યા કે હું તો કે ખાલી ખૂટર ઉપર બેઠો હતો. એટલા ગુનામાં તો હવે ઘરની સાફ સફાઈ કરવા બાસ્કુ લઈ ગયો.
હવે બારવટિયાનું ખૂટર હકાય કે એના ઉપર બેહાય આપણે?
અરે બારવટીઓ નહીં, તમે મને મેન વાત કરો, તમારે શું કરવાનું છે?
હા, પણ એ તો હવે આપણે બધી તાળીઓ ભેળી કરવી પડી, એક હાથે તાળી ના પડે.
એ કોણ કરશે?
હા હા, એ તો હું કરું નહીં,
કોણ કરશે? તો પત્તાને ગમે તે કરીને બધાને ભેગા કરો, બધા શું કહે છે ને પછી છેલ્લે આ કાકા ભત્રીજાને હુંપી દેજો.
પણ એમાં તમારે ફૂલે ફૂલ સપોર્ટ આલવો પડે. પણ તમે ખરા ટાઈમે સટકી દો તો પછી અમે તો નોંધારા થઈને ઉભા રાખે, ધોકા અમારા બેડમ પડે.
અર અર
અરે બાપુજી, હું તો હાલત ધોકો લઈને હેડ્યો હતો, એ તો મારા કાકા રોચ્યો. અને મારી વાત સાંભળો, તમે બારવટીયો બારવટીયો હાઈલાઇટ કર્યો હતો ને, બારવટિયાને પહેલા તો ખૂટર હોય જ નહીં, બારવટિયો તો ઘોડા પર બેસીને ફરતો હોય.
પણ આ તો નવી નવી પ્રથા છે કે પેલા ઘોડા હતા, અત્યારે ઘોડા નહીં, એટલે હવે ખૂટર આયા બારવટિયા ને.
હવે
હા, એટલે એક દાડો તમે એના ઘેર પેલા લેબડા થી ને અત્યારે અમે પોનખર ઋતુ ચાલે બરોબર, એ બધા પત્તા એક દાડો તમે ભરતજી બે વાસંડી લઈને વાળતા હશો.
હા હા,
વાર્તા છો.
એવું?
હા,
હા
એવો ટાઈમ ના આપવા દે ને અમે.
તો પછી એવો ટાઈમ ના બાદ એવો હોય ને તો આ બાસ્કુ નું કોક કરો હવે.
હા હા, હાલો હેડો, મારી હંગાત હોભળો મારી વાત કે આ વાત આપણે ભરતજીને કરીએ અને ભરતજીને બધા આપણે ચર્ચા કરીએ, જે નિર્ણય થાય ને એ આપણે કરીએ અને આનો ફેસલો કરી નાખો.
હા, લ્યો હેડો, હાલ હાલ હેડો.
હવે હેડો તા, એટલે એ વાત તમારે બધાને ખમણ મજા.
બાસ્કુભાઈ પતી ગયું કોમ? હા,
જાળો કોણ સાફ કરશે?
એ તો પણ અમે આવે ખાઈને આવે.
ના, સાફ કરીને પછી ઉપડો.
પટી ગયું.
હા, પતી ગયું. હું શું કહું તમને, તમે ન્યા થાઓ, આપણે જાડો સાફ કરી નાખો.
હા, મારા બાજી છે.
અલ્યા તારી.
જોઈ જોઈ
હા.
હા,
કે એક ધોકો નેસો આવે એમણે.
એ હારું. ઓ વિપેર પડી હતી.
હમણાં તારા ઉપર પડશે.
હા.
હા બાપુજી, આ આઈડિયા ખબર છે, પણ હું કહું છું કે પેલા વયન બે ને સમજાવવા પડશે કે જો ભૂપતજી, કે ઓમો કોઈને વધારે સોળવું નહીં, આપણે એ ધણીને શિક્ષા જ કરવાની છે.
સાચી વાત છે.
અને જો તમે કોઈને સોળ્યું વધારે તો તમે ભોગવજો, પછી અમે કોઈ જવાબદારી લેવા નહીં.
ઓહો, તો અમે ચાર પાંચ ધોકા મેલ્યા કોઈ નહીં.
વાભાળ, આપણે કોઈને મારવો નહીં, પણ ભરતજી એકલા અમે બે નહીં, ફૂમતો આ કોણ હરીભાઈ આવશે હરી.
હા હા, બધાને કહેવાનું છે. ચમ
અને એરા બે સોળી દીધો પછી અમાર નામ આવે તો?
ના આવે એમ ના આવે ને, અમે જોનારા નહીં કોઈ.
હા, એટલે વાર રાખવી પડે.
પણ કાક
હવે ભરતજી વાપરો મારી વાત કે દાદા તો ચિયો સોળે ચિયો સોળી જાય આપણને ખબર ના રહે, એટલે એમાં આપણે કાળજી ફૂલે ફૂલ રાખવી પડશે.
હા હા, તો હું એમ કહેવા માંગુ મફુજી, આપણે વર રાખવી પડશે આજે.
હા,
એ બાપુજી, તમે આઈડિયા તો કીધી, પણ હવે એના ઘેર બાહે ચિયો કાઠો થઈને
અરે ભૂપતજી જાય ને,
હું જ આવ્યો, આમ તો નહીં બિયાતો લ્યા. આ હું લાવ્યો બાસ્કુડો એટલે હું છે વાત કરો છે.
આપણે એનો પાવર ઉતારવાનો છે અને પાવર ઉતરી જાય.
હા,
બાસ્કુજી તો શું, પણ બાસ્કુજી નો સોયલાને પાવર ઉતારવો પડશે.
હા, હું શું કહું છું, હવે વાર નહીં કરવી અને પછી હેડવાન કરો.
લો હડો, ધરમના કામમાં ઢીલ ના મેલો, હડો.
તાણ હડો.
જઈ જાજો મફુજી ફટાફટ.
હા હા,
એ મફુજી, ઘેર તો કોઈ દેખાતું નહીં.
હવે વાપરો મારી વાત કે ઘરમાં સાફ સફાઈ ચાલે છે એટલે ઘરમાં જાય છે બાસ્કુજી.
હા, એવું છે એમ?
હા ભૂપતજી,
હા ભત્રીજા, હું જાઉં છું. અને ભરતજી, કદાચ મને અહીંયા વાર થાય ને તો તરત તમે ચીડે ચીડે આવજો હો.
હા, સારું સારું.
હવે ભૂપતજી તમે સરહદ પર લડવા નહીં જતા, એક બાસ્કુજી ફાઈન જો છો.
હા,
તો પછી તમે જો તાણ મારા કાકાને શું કરવા મેલો છો?
અમે હાલત છે, અમે આમ તો ભાજી નાખો કોઈ પડ્યું નહીં ગાતું, પણ આ તો ગોમની શરમ ને મર્યાદા રાખવી પડે અમારે.
એ તો હું શું ગોમ માટે માથું હાલ દેવ.
હા,
ભત્રીજા, મેં શું કીધું, વાર થાય તો દોડીને તું આવજો હો.
પગ મજબૂત રાખજો, બીજી વાત છોડો તમે.
પગન તું ચિંતા ના કર, તારો કાકો આમ તો પડી નહીં ગાધેલું.
એ ભૂપતજી, અમે બેઠા છો જો કે તમે.
હા એમ.
હા, હું જાઉં. એ બાસ્કુડા, આઈ જા, લડવું હોય તો.
કદું મોત આવ્યું છે લ્યા. એ ભૂપતજી,
મારું નામ લીધું તું ખોટું ખોટું એમ ને.
અરે ફૂમતા કા, મારી વાત આપણો અહીંથી બચવું છે તમારે. પેલા બાસ્કુડો ચોસે
ઓવે મોઢું ધોવાઈ ગયો છે.
તો આપણો મારી વાત. હા હા, અને આપણે બે ની મેટર પાસે પટાવશે. હાલ તો તમે બાસ્કુડા આઈ જા જલ્દી, લડવું હોય છે મારા ભત્રીજા ઉપર હાથ ઉપાડ તું. આઈ જા,
ઓ તારે આ તો તું એ જો તારો ભત્રીજો જો.
આઈ જા, આઈ જા, આઈ જા.
છેતરપિંડી.
હા હા, જાળ છે ભૂંડની.
પકડો ફૂમતા કાકા. એ
હવે હવે અભળો મારી વાત, ખોટો પહોળો ભાઈ દાહે મૈડા વણા બેહો.
એક જ નહીં મેલું.
બેસ, સીધો બેસ.
હા હા
બે સોની મને.
પકડો ફૂમતા કાકા, પકડી રાખજો.
વાગો દરવાજો વાગો.
અરે હવે ના છૂટે પટી ગયું વાત.
બાપુજી, આ દરવાજો આખો માસ્કુડો
હા,
એક જ નહીં મેલું.
મારા
હાથ લઈ લે, હાથ લઈ લે.
ટાઈગર ને હાથમાં આવ્યો.
તારી બધી અકળ આજ કાઢી નાખવી છે, જો ખાલી તું.
મને ધોકા મેલ્યા, મેં નતું કીધું કાઠું પડી જાય.
હા હા,
મને ધોકા મેલ્યા હતા.
યાદ રાખજે તું.
તું બેને થોડી મને.
ઈ તો દૂર આશે હવે આખી જિંદગી.
એ ફૂમતા કાકા, તમારા મોઢે પાવર હારો નહીં લાગતો. બોલશો સાફ સફાઈ કરીને આવે બધી સફાઈ કરીને આયા.
એ શાંતિ રાખો.
ઓય
ઓ મફુજી,
હા, ભમરા કોથળા પૂર્યા દો અમે.
ચમ ભમરા?
અરે આ બાબરા મામા મેલવા દે છે તલાવડા.
ઓય દાદ,
બાસ્કુ.
હા,
હેડો હેડો જલ્દી બેસી જાજો.
પણ ચોકણ
અરે તું બેહી જા ને ભાઈ.
તળાવની પાળે.
હવે ડોળા કાઢશો ને આપણે ફોડી નાખ્યો હમણાં.
હા હવે
જવા દે મફુજી.
હા હેડો
ઈમેલ પાછા આવી.
કેટલું જોર કરો છે.
કરો
બે બાસ્કુ, હા કાઢી નાખ્યો તારા મનને.
હા,
હવે એ ઘર સાફ કરીને આયા બરોબર.
વાસેટું કાઢ્યું એવી રીતના કાઢી નાખશી, તમને ખબર હોય. હા,
ઉતર ઉતર, કેટલું જોર કરો છે.
હવે
ઉતાર વધારે પાવર નહીં હવે.
આ શરીરમાં બે હાડકાઈ નહીં, તાકાત કેટલી છે વાલે.
તારી
આ તારું ભલું થાય તારું. હા હા,
ઓહો,
ખેગાજી પકડો.
એટલે હેડો કી હંગા છેડો ભાઈ.
અલે ભવારીઓ ચો ઓય ઉભા રહો બધા.
જા આટલા મારો લે બધા દોડું. ઓય મારો
ફૂમતા કાકા,
હા વાર રાખો પણ હમણે.
ઓય
આવું છે.
બધા ફૂમતા કાકા,
હે
એ એક એક કરીને ના જાતા હંગાઈ જાજો.
ફૂમતા કાકા, ગાના જાતા.
ઓય તો કબડ્ડી રમવા આયા છો.
કબડે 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 કબડે. હા ખેગારજી ખરા.
મારો રહ્યો, મને પાટું મેલ્યું તું.
પેલી કોરા, પેલી કોરા લઈ રો.
લે અરે હેડ.
હેડ તું હવે પટી ગયું, છૂટી રહ્યો તું.
એ મફુજી, હું કઉ છું કે એમને એમ તળાવમાં નાહી દ્યો
હા હા,
હવ
બાસ્કુન.
પિક્ચર પૂરું.
ના, તળાવમાંથી ફૂલીને બહાર નીકળશે. આર્યો આરો નીકળવો જ ના જોવે, ભોયમાં ગાલી દેવાનો.
ઓછું તો કાકી શું ખાધું આવું?
અરે કાકા પકડો કે.
એ હાથ લાવ રે, એક હાથ પેલું મકા પકડો.
હા લ્યો.
બરાબર છે.
એ ફરી વળો.
જો લે.
હા કા હા, હું સમજુ તું મારા ભત્રીજા ઉપર હાથ ઉપાડે.
બરાબર.
હા,
મને માર્યો તો.
તમન મારો તો તમે નતા મારી કેતા.
હજુ તો ખાલી હાથ છોડી મેલો, તારા ઉપર હાથ ઉપાડું.
કાકા હમણાં મને બાસ્કુ મેં શું કીધું તું કે ધોકા કાઠા પડશે
મને મને મને
તમારે. કાકા ઉભા રહેજો.
એ એ એ ભૂપતજી, હું વાત કરી તમને?
બસ બસ, અલ્યા એ અલ્યા એ
અલ્યા દે દે દે.
એ એ ફૂમતા કા મહી નાખવાની કોશિશ ના કરો.
હવે ફૂમતા કાકા,
આ તમને કહી દીધું.
ફૂમતા અલ્યા હાથ મુવો કરવાનો છે ડાચણ.
ફૂમતા કાકા છોડી મેલ છે હો હમણાં હાલ.
હા કરે છે ભત્રીજા તું.
ભૂપતજી,
બસ બસ બસ,
ભૂપતજી,
અરે મફુજી વાપડો,
એ બાપુજી,
હા તો આવી ગયું.
પાવર નહીં ઉતરતો એને. હા હા સમજુ તું. હા
બસ બસ, આવી ગયું આવી ગયું આવી ગયું.
એ હું મફુજી આવી ગયું.
હા
અલ્યા ગભમથી હાથ કાઢી નાખું આનો.
એ
અલ્યા હરીભાઈ, હા
ઊભા રહો લ્યા.
મારો આડો,
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ખેગરજી, એમ નહીં નહીં, ઉભા રહો.
બાપુજી તમે આગારો બધાની પેલા વાને માર. આ બધાને ભાળી નો કરે ધાર્યા.
છોડી મેલું હાલ, છોડી મેલું હમણાં, એકે ટુકડા નહીં આવો હમણાં.
ઓય ઓમ નાહી ગયા તા.
બોલો, છોડી મેલું?
અરે છોડી મેલો, હું ઉભો છું હોય.
છોડી મેલો, છોડી મેલો.
હે
હવે તો અમે ઉભા.
એ કાકા રવા દો કે.
મારો આડો, મારો આડો, તમે અમને
ખરેખર હમણાં પેલા બગલન ઘોડે હમણાં પાણી તરતા હશો બધા.
પણ મફુજી બદલું તો વાળવા દો.
કાકા ફૂમતા કાકા, હજુ વાત તો કરવા દો.
હારું, વાત કરી લો, વાત કરી લો તમે.
એ કાકા એક હાથ છોડી મેલજો. ફૂમતા કાકા ઉભા રહો, છોડી મેલો એક હાથ.
હું નહીં કહેતો
એ તમે
જો જો
બદલો લઈ રહ્યા.
ફૂમતા કાકા.
ફૂમતા કર હવાનો શું કરો? એ શાંતિ રાખો લ્યા.
હું ના
શાંતિ રાખી લે.
મો બહુ જોર
હવે બસ,
ના નહીં પાડે ની.
અલ્યા આગારો લ્યા ના શું માને
હટ, તારું ભલું થાય.
હારી જો જો હારી તમે તાર આપણને વાસણનું વળવડાવ્યું છે.
બાપુજી એક થાપ ભેગો હરખો કરી નાખું.
અલ્યા એ ઠેકરજી,
અલા યાર અમર માર્યો તો એને ચમ હેડાણી.
અલ્યા આમ તો ઘર છોડીને જતા રહ્યા હતા.
વાપરો મારી વાત કે આ કોઈ ભરભરા ગામમાંથી સળાઈ કરીને તમારા હમો નહીં આયા મોણા, આપણા ગામનો છે.
હા
હોર રાખે, પેલા હોર રાખે.
હવે તો ભૂમતા કાકા કોઈ મોણો રસ્તો ભૂલ્યો હોય ને તો એને રસ્તા ઉપર આપણે લાવવું પડે, મારી નાખવાના બે હાય.
હા
હવે એ મફુજી માતા શોખે આખું ઘર કમ્પ્લીટ ધોઈ અને સાફ સફાઈ કરીને આયા છે.
હા
આ બે ત્રણ અત્યારે પાર કરે નકમા.
હા, હજર અરે ગમોય નહીં રહ્યા.
આ તો ભાઈ ખેતરમાં કોમ હતું એટલે મારે એ તું કરે ગઈ લ્યા, ચા થાપો ખાઈને હેડતો થઈ ગયો તન.
હા તે આ પરિણામ જો જો.
હા,
અલ્યા એ તો ભાઈ આગેવાનોના લીધે.
અરે આગેવાન
હવે ભૂપતજી
એ ભૂપતજી રવા દે.
હું એ ભાજી નાખું.
આપણે વાત કરીએ,
ખરેખર એક તો જાણવા મળી ગયું હો કે હોમી સાથી આવે ને એને પોકાય, પણ ચેલેન્જ આલીને દોડે ને એને ના પોકાય.
પાછળથી ઘા કરે અને ના પોકાય એરું કહી દો ને.
હા હા
હા ખેગરજી, વાપર્યું તમે?
વાપડ્યું તમે તો પાછળ ઘા કર્યો મફુજી.
તો પછી તાણે તમે ચેડથી ગાડી બેસી ગયા છો, બીવાઈ ઠેઠ ક્ષેત્રમાં નાહી ગયા તા.
હા,
એ તો
તાણે રાતના ઘેર નહીં આયા મારા પર. હરીભાઈ શાંતિ રાખો.
મફુજી,
અરે હજી તો પણ પાવર ઉતાર, પાવર ઉતાર તારો.
અલ્યા મફુજી મેલ લેજો, મફુજી મેલ લેજો, મફુજી મેલ
હરીભાઈ મેલ જાય હો,
અરે મેલ દો તમે તાર મફુજી.
લેજો, મેલ લો મફુજી મેલ લો, છૂટી આલી લેજો હમણે.
મેલ દેવા છે
હા હા, મેલ લો, છૂટી આલી લો, ઘણી વાર ખબર પડે હોય એને.
આ તારું. અલ્યા
અલ્યા આગારો આવે છે.
હે
ના મિલું આજ.
ઓ ફૂમતા કા લા યાર ફરી ગયું તમારું.
માફુ કાકા,
હા હા,
માફુ કાકા,
મને કાર નથી ચાલો તો કાર.
બાપુજી બે
જો જો
તારો કાર જોજો લે.
અલ્યા અલ્યા છોડી દેલો બાસ્કુજી, બાસ્કુજી છોડી દે, છોડી દે.
બસ અલ્યા ખેગર આવડા બધા બહુ કે
ના જો હજી કોને પાવર જાતો નથી. ખેગર મેલ ને મેલ.
ઓહો, અરે ક્ષેત્રમાં આવી ગયા તા, ત્રણ દાડા તો ક્ષેત્રમાં બેહી રહ્યા છે ને હવે.
ખેગારજી રવા દ્યો.
અલ્યા
મેલ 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 બાપુજી.
ફૂમતા કાકા મેલ દીધું હમણાં.
મફુજી આટલી બધી બીક લાગતી હોય તો એમ નહીં, આટલી બધી બીક લાગતી હોય તો આબાજ નહીં તમાર તાણી.
હમણાં તરતા તરતા પેલા કોઠે જાહો હમણાં. અમને બીક નહીં લાગતી. આ મોણો આપણા ગામનો છે ને એટલે હાથે પડે છે મારે.
હવે શું કરવાનું છે ઈકો?
હા આકાર હજો લે.
હા પૂરો કરી નાખો અને.
હા મહી નાખો.
મારા વર્ષા આપણું
એ શાંતિ રાખો કે લ્યા. અલા ભૂપતજી, તમારે શું વાત કરી હતી યાર?
એ બાપુજી,
હવે વાપરો. એ બંધો હરીજી, બધા બંધો. બાસ્કુ, આ મફુજી ભરતજી કે એ બધું તારે માન્ય રાખવું છે હવે?
મોનાયું છે તો મોને ને કે બાસ્કુ કદીએ નહીં મોનાય.
બાર ચાલ ગયા લેકિન અભી રસી નહીં ગઈ.
હવે દોઢી કે હવે ચો કોસો રસી બલ ગઈ લેકિન જલ નહીં ગયા એવું
અરે રસ્સી જલ ગઈ લેકિન બલ નહીં ગયા. આયા બાબા આગેવાન.
ઉતવાળમાં તો એવું જ થઈ જાય ભાઈ.
વાત કરો મફુજી.
એ મફુજી જીધા પોઈન્ટ ઉપર આવજો.
હા બાસ્કુજી, કે અભળો મારી વાત કે તમે બારવાટા બહુ ખેલ્યા, પણ ગોમના ઉપર ને ગોમના ઉપર જ ખેલ્યા, ગોમ હોમાં જ ગોળા નાખ્યા તમે.
મેં ખેલ્યા, મેં ખેલ્યા છે બાર
હા હા,
હવે એ વખત તમારા વખત ઘોડા નતા, તમે ગધાડા ઉપર જ બારવટા ખેલ્યા છે. ભૂલે ગધાડા ઉપર બેસી જતા, ઘોડું ઘોડું કરતા હતા. તો અબલા ઢીસકાણા હતા, કરંટ આવ્યો તો કોમામ જતા રહ્યા હતા, ગધાડા પર બેસી ગયા હતા.
હવે
આ તાનું ફરી ગયું છે, આને ફરી ગયું.
તાણે બારવટા મફત નહીં ખેલાતા. પૂછો બાસ્કુજી. હવે હું શું કહું છું કે ગોમથી વિરોધ ના કરાવરાય. તમે આ એક બેન મારો, ત્રણ ને મારો, ચાર જણા મારો, બરાબર. હવે અમારું ગોમ એક થઈ ગયું, આખો ભારો થઈ ગયો.
હવે
લાકડી એક હોય તો ભાઈ જાય, ભારો કોઈ દાડો ભાગે નહીં.
ના ભાઈ
હા એટલે તમે કહેવા શું માંગો છો?
હવે અમે કહેવા એ માંગે છે કે હજુ અમારે એક મોકો આલવો છે
હા,
સનો મફુજી, સુધરી તો જઉં પણ મારો હમો જે પડ્યો ને એને ગોત્યો નહીં મેલું.
સુધારવાનો. હા તો પછી તો ચો સુધર્યા રે.
અલ્યા મોડા થા મૂર્ખા.
હા
મફુજી, બાસ્કુ કોઈ હમો નમે નહીં કે નમવાનો નહીં.
અલ્યા હવે ના નમ્યા ચમ બાસ્કુજી, ચમ ના નમી એટલે
હા હા
રાખો પોણો.
ના ચમ નમી બાસ્કુજી.
રાખો હરીભાઈ.
નાખો
તારે મને બોલતો નહીં એટલી ઘણા બોલ.
આવો આવો.
બાસ્કુ સુધરે ના સુધરે?
ઓવે ઓવે.
એનો પરસા સુધરે ના સુધરે?
ઉતારો હરીજી.
બાસ્કુજી બાસ્કુજી કરીને માનતા નહીં.
હા વળી હું બોલતો નથી એટલી કરી.
આહા,
હે હરીભાઈ, તમે આ રૂપ ધારણ ચિયું કર્યું
કાર જાજો મારો અંદર નો.
તો પછી આ વાસંડું તમે ઘરમાં ચમ વાળી? એ વખત કા તમારો ચોકણ હંતાડેલો હતો?
મર્યાદા મર્યાદા.
હા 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 હા, એ સાચી વાત.
હવે
એ બાસ્કુ, તે તો આખા ગોમની આબરૂ ખોઈ.
એટલે બારવટીયો થઈને પડતો તો બારવટીયો સીધો.
ઈ મોલો તારામાં એકે વટ નહીં.
હા
ઓ પણ મારી વાત, આ મરવા ટાઈમે ફટ દઈને હાથ જોડ્યા એટલે ઓના કરતા તો આ તળાવમાં ને ઢોકણે પાણી લઈને મરી જા.
હા, અહીંયા બાલવટીઓ
એ ભત્રીજા છોડી મેલ, ઓનાથી કોઈ ના મળે, છોડ.
એ ની બાલવટીઓ કને કેવડા ખબર પડે તને? આ બાલવટીઓ તો એ કેવડા છે ગામની રક્ષા કરે.
ઓવે ઘરના વાસંડા ના વાળે બાસ્કુ.
એ એટલે છોડી મેલો.
હવે બાસ્કુજી હોભળો મારી વાત કે છેલ્લામાં છેલ્લી ચેતવણી તમને આલવી છે, સુધરવું છે?
ઓવે.
સુધરી ગયા ને?
હાવ.
નકર પછી હોભળો મારી વાત કે આ ગોમ છે ને આ તળાવ છે, તળાવમાં ગોત્યા નહીં જડે ને બાસ્કુજી હતા નતા થઈ જાય.
હા થઈ જાય.
હા, આ તો તમને ભાઈ તરીકે અમે ગણો છે એટલે.
ચીતડી દો, ચીતડી દો, અને તમારો સમય છે હજુ જીવવાનો તો જીવો કી.
આનો અભળો મારી વાત, અભળો મારી વાત કે ઓયને અમે ના પાડી હતી પહેલથી, ના કે હાથમાં ના આવો તમને.
હા, બાસ્કુજી નોમ મટી જાય
ઓય
અલ્યા
હા બાપુજી, તમારા બધાની હું માફી માંગુ છું કે હવે ગામમાં હું રહ્યો નહીં તો તમારા ભેગો હળી મળીને રહ્યો બસ.
અને મજૂરી કર્યો તમારા જેવી જેવી.
હા
હા, આ તો મફુજી હું અહીંયાથી આવ્યો હતો ને એટલે મને થોડો અભિમાન આવ્યો હતો કે ગામમાં થોડી હાક રાખવી છે એવો.
હા
હવે એ ગોમ પર રાખ એવી ના રખવરાય.
આ નોભળો, અભિમાન તો રાજા રાવણ નતું ભલા
હા.
હા, કગરી પડ.
આદમી.
હવે એ ફૂમતા કાકા, તમારા મોઢે આ બધું સૂટ નહીં થતું, રવા દો કે.
હા, એ તો
આ તો અમે ના હોત ને કાકો ભત્રીજો તો તમને બે આખા ગોમમાં બાસ્કુ વાસિંડું વળાવોત.
યાર ફોન મનો એ જે હરાવ છે ખબર પડે.
એ ફૂમતા કાકા.
હવે હોભળો મારી વાત, હવે મારે છેલ્લી વાત કરવી છે કે તમે આજ પછી આ બારવટું ખેલશો
બસ.
ના ના, કદી નહીં.
નહીં? ખેલો ને? કદી નહીં ખેલો ને? જો તાણે એ વાતની તમારા ખમાન મજા.
હા, મારું 500 પાટણ. હા.